હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હવે જમવાનું બનાવવાનું છે. તો જમવામાં છે આજે લાપસી અને મગ. તો ચાલો હવે લાપસીની તૈયારી કરીએ. તો લાપસી બનાવવા માટે આમાં આંધણ મૂકી દીધું છે અને આમાં મગ બાફવા માટે મૂકી દીધા છે. થોડી જ વારમાં બફાઈ જશે. જો મગ પણ સરસ મજાના બફાઈને રાળ રાળ થઈ ગયા છે અને મગમાં નિમક નાખી દીધું હતું, એટલે હવે આપણે વઘાર કરતી વખતે નાખવું નહીં પડે. અને આ બાજુ જો ગ્રેવીવાળું શાક બનાવવાનું છે, એટલે ગ્રેવી બનાવવા માટે આ બાજુ ઓનિયન એટલે કે ડુંગળી અને ટામેટાં અને લીલા લીલી મરચી એ બધું કટિંગ કરીને તૈયાર કરી નાખ્યું છે. હવે એને બ્લેન્ડર કરી નાખશું મિક્સર જારમાં. તો ટામેટાં અને ડુંગળી ક્રશ કરીને તૈયાર થઈ ગયા છે અને હવે થોડી જ વારમાં મિક્સરમાં આપણે ક્રશ કરી નાખીશું. સરસ મજાની ગ્રેવી ટામેટાની અને ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, ચટાકેદાર. આ બાજુ મગ વઘારવા માટે મેં કડાઈમાં બે પાવડા તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થવા મૂકી દીધું છે. અને લાપસી મેં બનાવી નાખી છે. જો સરસ મજાની લાપસી મમરા જેવી થઈ ગઈ છે. તો લાપસી પણ સરસ મજાની બની ગઈ છે. તો આ બાજુ મગ બનાવવા માટેનું તેલ આવી ગયું છે. તો તેલમાં આપણે મસાલા કરી દઈશું વઘારના. એક ચમચી રાઈ નાખી દઈશું સ્વાદ અનુસાર, જીરું નાખી દઈશું અને હિંગ નાખી દઈશું, થોડીક હળદર નાખી દઈશું, લીમડો નાખી દઈશું, ટેસ્ટ સારો આવે એટલા માટે. અને હવે જે ગ્રેવી બનાવી હતી એ આપણે ઉમેરી દઈશું. અને એક ટેબલ સ્પૂન લસણવાળી ચટણી નાખી દઈશું, જેથી કરી તીખા તમતમતા ટેસ્ટ સારો આવે, સ્પાઇસી બને એ માટે. હવે સરખી રીતના હલાવી લઈશું એટલે જેથી કરી બધું જે છે એ મિક્સ થઈ જાય. અને પાણી નાખવાનું નથી, કારણ કે પાણી જે મગમાં બાફ્યું હતું ત્યારે પાણી જે વધ્યું છે એ પણ આમાં નાખવાનું જ છે, એટલે પાણીની જરૂર નહીં પડે. અને થોડી વાર ગ્રેવીને સડવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી.
તો ફાઇનલી હવે તેલ છૂટું પડવા માંડ્યું છે, તો હવે જે આપણે બાફેલા મગ હતા એ આમાં ઉમેરી દઈશું. બાફેલા મગ હતા તે આમાં ઉમેરી દીધા છે અને હવે થોડી વાર માટે ચડવા દઈશું, જેથી કરી બધું એક રહ થઈ જાય. શાકમાં ટેસ્ટ વધારવા માટે થોડીક ઉપરથી આપણે કસૂરી મેથી નાખીએ ને તો ટેસ્ટ વધારે આવે છે, એટલે થોડીક નાખી દઈશું સુકવણી કરેલી કસૂરી મેથી અને થોડીક શેકીને દળેલી મેથી નાખશું એટલે ટેસ્ટ સારો આવે અને સ્વાસ્થ્ય માટે પણ સારું. નાખી દીધી છે સુકવણી કરેલી કોથમીર પાવડર, કારણ કે લીલા ધાણા નહોતા એટલે સુકવણી કરેલી નાખી દીધું. લીલા ધાણા હોય આપણે આગળ લીલી કોથમરી તો એ પણ નાખી શકીએ એટલે ટેસ્ટ સારો આવે. અને હવે ઉપર નીચોવી નાખશું લીંબુ. જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર લીંબુ નાખી દેવાનું. અને પછી હલાવી નાખીશું. તો લસકો શાક તૈયાર થઈ ગયું છે મગનું. આવો જમવા માટે તમે પણ. જો સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. ભાઈ નીંદરમાં આવ્યા છે તો એ કેમ કરે છે? ધીરું ધીરું હાલે તારો હાથી, હાલે હાથી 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 થઈ ગયો, હાથી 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 હાથી, કાઢી ગયો કાઢી ગયો. ગાઈસ, નંદની બેન ને લોકો ધાબે ઘોડો હકારવા માટે આવી ગયા છે. ધૈર્ય, તું શું કરશે બેટા? પડશે આમ. સાંજના વાગી ગયા છે છ અને વાતાવરણ પણ બહુ મસ્ત છે, જોઈ શકો છો તમે. તો આ છે અમારા ગામડાનો લુક, સરસ મજાનો.
તો આવું સરસ મજાનું નાનું એવું ગામડું હોય છે. હાલો નીચે ધૈર્ય નંદની, હાલો નીચે હાલ બેટા. ધૈર્ય હાલ તો બેટા, ધૈર્ય નીચે હાલો. ધૈર્ય ભાઈ હાથે દાદરા ઉતરે છે જો. ઉતરી જો બેટા, ઉતરી જો દાદરા. હા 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 પાપા કે તો. ચકલી પણ ફ્રેશ થવા માટે બહાર આવી છે. ચકલી હાલો રમવા. ચકલી બેન, ચક્કી બેન, ચક્કી બેન. જો ચકલી પણ હિસકા ખાય છે. જો આ ચકલીના બધાના ઘર છે. જો અહીંયા કેટલો ડૂસો ભેગો ભેગો, જો એ સાસમાં કેટલી બધી વસ્તુ લઈને આવે છે. થોડું થોડું કરતા કેટલું ભેગું કરી નાખે છે. એ પણ એની મહેનત કેટલી કરે છે જોરદાર. અને આ બાજુ લાવ્યા છે આંબે, આંબેથી નીચે પડી ગયેલી ખાખઠી, તો એના અથાણા બનાવવાના છે. તો ખાખઠી સુધારી લીધી છે. રેવા જો નંદીબેન, રેવા જો, રેવા જો નંદીબેન. શેક તો ખાટી છે કે લાગી ખાટી? તો ગળી છે, પાકલ જેવી ગળી છે. નંદીબેન ને ખાખઠી ભાવે છે. જો ખાટી લાગી લાગી ને કાં કાં ડોકો ડોકો. આમ પગ ઉપરથી લઈ લે બેટા, પગ લઈ લે એમ. તે ખાધી કે ધૈર્ય? ખાટી લાગે તો રેવા દે, ખામાં ખાટી લાગે તો રેવા દે.